નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદ અને વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે તેને લઈને સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. ગુજરાત રાજ્ય માટે હવામાન વિભાગે આગામી 7 દિવસ માટે ચિંતા વધારતી આગાહી કરી છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ અને ખૂબ જ ઝડપી પવન સાથે વાવાઝોડાની આગાહી કરી છે. અરબ સાગરમાં સર્જાયેલી ડિપ્રેશનની સિસ્ટમની અસર ગુજરાતમાં જોવા મળી રહી છે. તેના કારણે ગુજરાતમાં આગામી એક સપ્તાહ દરમિયાન વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આ વર્ષે ગુજરાતમાં ચોમાસું વહેલું શરૂ થશે તેવી આગાહી પણ કરવામાં આવી છે. સામાન્ય રીતે મિત્રો વાત કરીએ તો કેરળમાં ચોમાસું વહેલું બેસી ગયું છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું 2025 કેરળમાં 8 દિવસ વહેલું આવી ગયું છે. હવે ચોમાસું અન્ય રાજ્યો તરફ આગળ વધી રહ્યું છે. દિલ્હી એનસીઆર સહિતના ઘણા રાજ્યોમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ થવાની સંભાવના છે, જેના કારણે લોકોને ઘરથી બહાર નીકળવાની સૂચના આપવામાં આવી છે. સાથે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. જ્યારે ગુજરાતમાં પણ આગામી 7 દિવસ દરમિયાન વાવાઝોડાની અસર થશે તેવી આગાહી પણ કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેની વાત કરીએ તો આજે અમરેલી, ભાવનગર, નવસારી, તાપી, ડાંગ, વલસાડ આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. સાથે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 27 મેના રોજ 8 જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં અમરેલી, ભાવનગર, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે 28 મેના રોજ નવસારી, વલસાડ, દાહોદ, છોટાઉદેપુર, અમરેલી, ભાવનગર આ તમામ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે ભારે વરસાદ પડશે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે ગુજરાતમાં ચોમાસું વહેલું શરૂ થવાની પણ શક્યતાઓ રહેલી છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. હવે ગુજરાતમાં રોહિણી નક્ષત્ર શરૂ થઈ ગયું છે.
મોટે ભાગે રોહિણી નક્ષત્ર 24 અથવા તો 25 મેની આજુબાજુ બેસતું હોય છે, પરંતુ આ વર્ષે રોહિણી નક્ષત્ર વર્ષ 2025 દરમિયાન રોહિણી નક્ષત્ર 25 મેના રોજ બેસી ગયું છે. સૂર્યનારાયણ ભગવાન રોહિણી નક્ષત્રમાં વિધિવત રીતે પ્રવેશ થઈ ગયો છે. તારીખ 25/5/2025ના રોજ એટલે કે વૈશાખ વદ તેરસને રવિવારે 9:34 રોહિણી નક્ષત્ર શરૂ થઈ ગયું છે. રોહિણી નક્ષત્ર 14 દિવસનું હોય છે. ભડલી વાક્યો પ્રમાણે રોહિણી નક્ષત્રના પ્રથમ ભાગમાં જ વરસાદ થાય છે. તે વર્ષ દરમિયાન પાણીનો અભાવ રહે છે. આ નક્ષત્રમાં મિની વાવાઝોડા અને તીવ્ર કડાકા ભડાકા સાથે કરા સ્વરૂપે વરસાદ પડતો હોય છે. આ નક્ષત્રમાં વરસાદના છાંટા પડતા હોય છે તો પણ સારું ચોમાસું રહે તેવું ગણવામાં આવે છે. આમ મિત્રો વાત કરીએ તો રોહિણી નક્ષત્ર 14 દિવસ સુધી ચાલશે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ગઈકાલે 31થી વધુ તાલુકામાં ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી ઝાપટા નોંધાયા છે. જ્યારે મિત્રો વાત કરીએ તો આગામી 28 તારીખ સુધી રાજ્યના 9 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર બપોર સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.